Hello everyone, good morning, જય માતાજી. Welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો મજામાં જ રહેવાનું અને માતાજીની કૃપાથી હું પણ મજામાં જ છું. નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને પૂજા મારી થઈ ગઈ છે. તો સવારમાં નાવું ને એટલે પછી પૂજા મારે પહેલાં કરવાનું હોય, કેમ કે અલગ જ પ્રકારની મને શાંતિ મળે છે. તો આજે તો છે ને સવારના લગભગ 9:30 થયા છે, પણ તડકો બી એટલો છે અને ભૂખ પણ એટલી બધી લાગી છે ને. તો ભાત છે, તો ભાત અમે થોડી બનાવીને ગયા હતા, તો એ વઘારીને ખાઈ લઈએ, કેમ કે ગઈકાલે છે ને અમે હર્ષિલની બર્થડે હતી એટલે બધાએ છે ને ગાર્ડનમાં જ ખાઈ લીધું હતું. તો પાવભાજી અને પુલાવ ને એવું તેવું ખાઈ લીધું હતું, એટલે આજે છે ને સવાર સવારમાં ભૂખ લાગી છે. તો ચાલો તમે બધા વિડીયોના એન્ડ સુધી કન્ટિન્યુ રહેજો. વિડીયો ગમે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો હું જલ્દી જલ્દી ભાતનો વઘાર કરી દઉં, પછી ખાઈ લઈએ, કેમ કે ભૂખ બહુ લાગી. એક ટાકી થશે. લાપસી દાદી, લાપસી આપજે. તને બીજી આપેલી, બીજી આપે.
તને બીજી આપે. તાય હદી જાની પડી કાલ નહીં આવે તાય ખવાઈ.
કડું.
બોલ.
તો જમવાનો ટાઈમ થઈ ગયો છે અને આજે મેં જમવાનું જ નથી બનાવ્યું. તો સવારમાં છે ને વઘારેલો ભાત ખાઈ લીધો હતો ને એટલે પછી બનાવ્યું જ નહીં ને લગભગ 1:05 થઈ ગઈ છે, તો બધાને પાછી ભૂખ લાગી ગઈ છે. તો હવે શું કરું? અત્યારે તો જમવાનું નહીં બનાવતી અને શું બનાવવું? ઘઉંના મીઠા પૂડા બનાવી દઉં. તો દાદીને જોવા આવી હતી, દાદીને પણ પૂછી લઉં. દાદીને તો આમ તો મેં સવારમાં કીધું હતું કે આજે નહીં બનાવવાની, કેમ કે આળસ આવી હતી યાર. વઘારેલો ભાત બધાએ ખાધો તો પછી નહીં બનાવ્યું. તો ચાલો 1 વાગતા વાગતા તો પછી ભૂખ લાગી ગઈ, તો આંસુ આવે છે, કેમ કે મેં આસ્થાન સોવડાવતી હતી ને તો આસ્થાન જસ્ટ અત્યારે સોવડાઈ છે. હવે હું ફટોફટ બનાવી દઉં મીઠા પૂડા. તો ચાલો હવે પપ્પા પણ ખેતરથી આવ્યા, આવીને પાણી છાંટ્યું છે એટલે ભૂખ લાગી હશે તો બનાવી દઈએ. રસોડામાં જઈએ, આગળ પોલીસ રાસ્તા જ આપશે અને મમ્મી દહીંનું કરે છે.
તો ગાઈસ, બેટર મેં રેડી કરી દીધું છે. થોડું વધારે બની ગયું છે, પણ કંઈ વાંધો નહીં, હવે ખવાઈ જશે. અને વાળ મેં એકદમ ટાઈટ કરી દીધા છે, જેથી જમવામાં ના આવી જાય. તો ચાલો, હવે જલ્દી જલ્દી બનાવી દઈએ. પૂડા મારા બની ગયા છે. હવે હું પહેલાં દાદીને આપી આવું અને પછી આવીને ખાઈએ.
ઉપર બેસ.
કેમ?
મારી ખુરશી છે.
દાદા તો ઊંઘી ગયા. માથું દુખી ખુલી, એકદમ વાળ ટાઈટ બાંધ્યા. શું કરવાનું?
ઢીલું બાંધવાનું.
મને એવું જ થાય.
મન બી દુખે થોડું થોડું. મમ્મી દુખે.
દુખે તો તું મોબાઈલ વધારે જોયો ને 2 દિવસ. ચાલો, નીચે ઉતરો.
આખો દિવસ કઈ નહીં.
તો ચાલો ગાઈસ, હવે ખાઈ લઈએ. બેટા, મેં તો પાણીનો બોટલ લાવવાનું તો ભૂલી જ ગઈ.
કોઈને મેં આવીશ પછી.
પછી.
પાણી પીવું તો આ ખાતી ના, મેં અડધો કરીને ખાઉં છું.
ઓકે.
પણ મારે જગ્યા ક્યાં ખાવાનું? હે?
મમ્મી ઊંઘતા ઊંઘતા કામ કરે જો.
યોનિકા યોનિકા બડો થાકી ગયો રાતે કતી રાત.
સુદેલું છે ને, આ લુચ્ચું છોકરું છે ને, આ લુચ્ચું છોકરું. કેવું લાગે?
જય માતાજી.
તો મારી મિતિક્ષા આજે બીમાર પડી ગઈ. ગઈકાલની બીમાર પડી ને તાવ બહુ આવી ગયો. બેટા, દવા પીવી પડશે.
મેગી ખાઈને.
હા, તો ગઈકાલે છે ને પિંકીબેનના ઘરે જ બીમાર પડી ગઈ હતી.
નાની રેખા ફોન ઘરે બી ગમતું હતું.
એવું?
પેલા છે ને નન કાકાના ઘરે નતું ગમતું. પછી રેખા ફોન ઘરે નતું ગમતું.
સારું, ચાલ ખાઈને પછી દવા પી લઈએ. તો લગભગ 3-4 વાર એને દવા પીવડાવી, રાતે એકવાર, સવારમાં 2-4 એક વાર તો થઈ જ ગઈ.
પછી
હા ને, પપ્પા ઘરે હતા, ઇન્જેક્શન મુકાઈ આવતા. હવે સ્કૂલમાં રજા પડશે.
મેડમ તો કે તારી બહુ રજા પડી, રજા ચિઠ્ઠી આપજે.
એવું કે, એવું કહેતા હતા? ક્યારે કહેતા હતા?
કહેતા હતા રજા ચિઠ્ઠી માંગુ આપવાની,
હે, એવું કહેતા હતા મેડમ?
લખી આપવાની.
સારું, મારી મિતિક્ષા બીમાર હતી એવું લખી આપીશ ને. તો ચાલો એના માટે મેગી બનાવી દઉં. ઉકાળો બનાવ્યો પણ એને ના પીધો. હા ને, જો ચાલો હવે મેગી બનાવી આપી દઉં. તો ગાઈસ, હું બનાવું છું મિતિક્ષા માટે સુખડી. ખાંસી હો આવી ગઈ ને?
બતા કેવી છું, મને ખબર છે કે તું બતા.
મને શીખવાડે છે મિતિક્ષા કેવું બનાવવાનું. આસ્તા, ચમચી જોઈએ છે મારી આસ્થાને, તો ચમચી જોઈએ છે. ગરમ છે. તો ગાઈસ, જો મિતિક્ષાની સુખડી રેડી છે. હવે એમને ખવડાવું. આસ્થા શું કરે? એ આસ્થા શું કરે? હાથમાં લગાડે? આમ જો તો ખરી કેવી દેખાય. શું કરે? તૈયાર થાય? હે, પાપાને બી કરી આપ.
ના.
તો ચોમાં છોકરું બીમાર થઈને ઊંઘી ગયું અને આ બાજુ મસ્તી ચાલે. આ બે ભૂત છે. આસ્તા બહુ પપ્પાને કર, મને નહીં, પપ્પાને કરો. ના, દીદી નહીં, દીદી બીમાર છે, બીમાર છે દીદી. જા દાદાને બતાવી આવ આસ્તા કેવી દેખાય છે.
9 વાગી ગયા છે, જમવાનું અમારું થઈ ગયું છે અને જો દીક્ષા મારી બીમાર થઈ એટલે ઊંઘી ગઈ છે. પેલી ક્રીમ તો જાણી જોઈને અંતાડ દઉં બસ. રોજ લગાડીને જાઉં. હા, મને નહીં ખબર, ખાલી કોણ કરે? મને તો નહીં એવા લઈ આપતા કવર ને નાકામના તે મોબાઈલમાં લઈ આપશે. આયરું પણ કઈ બંધ કરી દઈએ દરવાજો. હવે નહીં જતી ને દાદા જો રમવા. ઓકે, બંધ. પાછળના દરવાજામાં છે ને પેલું લાવવાનું છે, હવે ફિટ થાય. મોઢામાં નાખ પાછળના દરવાજામાં.
હા.
આ જ ને શું કહેવાય એને, સ્ટોપર લાવવાની છે, તૂટી ગઈ તે.
હમ.
લાકડા નીચે પણ નહીં, ઉપર પણ નહીં. જો ને એલી બેઠી જ તે, જો ડબ્બામાં બેઠી છે. નીકળ અંદર, હું હું છે, વાગશે તને. હમ. ચાલ હવે ઊંઘી જઈએ ને. આ બાજુ આવ. હજી ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે, પણ પાણી પી લઈએ. અને આસ્તા છે ને, લે દવા લઈ જા, દીદીને પીવડાવો. પકડો. નહીં નહીં તો પાણી પી લઉં. પાણી પી નહીં. તો માટલાનું પાણી એટલું મસ્ત ઠંડુ લાગે છે ને કે ફ્રીજની જરૂર જ ના પડે. ચાલ ચાલ. તો આસ્તાની ઊંઘ આવી છે, તો આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.